શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજનું ધોરણ દસનું સો ટકા પરિણામ.
શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ભુજ મંદિર સંચાલિત બે હજાર ચોવીસ એસએસસી બોર્ડની અંદર ટોટલ સો દીકરીઓએ આ પરીક્ષાની અંદર પોતાનું પરીક્ષા આપી અને સોએ સો દીકરીઓ, એટલે કે ધોરણ દસ ગુજરાતી માધ્યમ અને ધોરણ દસ અંગ્રેજી માધ્યમ, આમાં તમામ દીકરીઓ પાસ થઈ છે અને સંસ્થાનું પરિણામ સો ટકા આવ્યું છે. જેની અંદર એ વન ગ્રેડની અંદર ચાર દીકરીઓ અને એ ટુ ગ્રેડની અંદર એકવીસ દીકરીઓ આ સંસ્થાની અંદર અભ્યાસ કરીને જ્વલંત સિદ્ધિ હાંસલ કરેલ છે. ખાસ કરીને આ સંસ્થાની અંદર તમામ ગ્રામ્ય વિસ્તારની સરકારી સ્કૂલમાંથી આવતી દીકરીઓ અહીં અભ્યાસ કરવા આવે છે અને આ સંસ્થાની અંદર રહી કરી અને પોતાનો અભ્યાસ કરીને આ જ્વલંત સિદ્ધિ હાંસલ કરી તે બદલ ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, તમામ સંતો અને તમામ સાંખ્યોગી બહેનો સામબાઈ ફઈ રૂડા આશીર્વાદ દીકરીઓને પાઠવ્યા છે અને સંસ્થાનું ખૂબ સારું પરિણામ આવ્યું છે, એનો અમને પણ હર્ષ છે.
જી, વાત કરીએ તો સંસ્થાનું સો ટકા પરિણામ આવ્યું છે, એના માટે આપ શ્રેય શ્રેય કોને આપશો?
સંસ્થાનું સો ટકા પરિણામ આવ્યું છે એના માટે સૌ પ્રથમ શ્રેય તો જે દીકરીઓએ પરીક્ષા આપી છે એમને અને ખાસ કરીને અમારી સંસ્થાના પ્રિન્સિપાલ દક્ષાબેન અને એની સમગ્ર ટીમ, શિક્ષિકા બહેનોએ, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી દીકરીઓ ખૂબ નબળી નબળી હોય છે, ત્યારે એને ટાર્ગેટ કરીને જે જે વિષય હોય એના પાછળ પુષ્કળ મહેનત કરી અને એ દીકરી કેમ એસએસસીમાં પાસ થાય એ રીતે દીકરી પાછળ મહેનત કરી અને આ પરિણામ આવ્યું છે. તો સૌથી સારી મહેનત આ સંસ્થા પરિવારની શિક્ષિકા બહેનોને અને પ્રિન્સિપાલને હું આપું છું.
આજે જ્યારે એસએસસીનું બે હજાર ચોવીસનું રિઝલ્ટ જાહેર થયું ત્યારે મને ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે. હું મેપાણી મિતિષા ધીરજભાઈ સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું. અમારા શિક્ષકોએ અમારા પાછળ ખૂબ ભોગ આપ્યો અને આજે અમે ટોટલ ચાર દીકરીઓ જે છે એ એ વનમાં છીએ.
જી, તો એ વનમાં આપ આવ્યા તો આપણી કેટલી મહેનત છે અને બીજા વિદ્યાર્થીઓને શું કહેશો કે કેવી રીતે મહેનત કરવી જોઈએ અને સરળતાથી આપ વધારે માર્ક્સ મેળવી શકો એના માટે?
આ શાળાનું અને સાથે હોસ્ટેલ, અમે હોસ્ટેલમાં રહીએ છીએ. અમારું શેડ્યુલ જ એવી રીતે કરેલું હતું કે ટાઈમિંગ બધું એમ હતું કે અમે ભણી, પૂજા કરી, જમી, પછી ફરીથી કોચિંગ્સ, અમારા બે કલાક દર વખતે કોચિંગ હોય. ઇવન સન્ડેના પણ અમને ભણાવવામાં આવતું. તો એવી રીતે અમે
જી, શિક્ષકોએ કેટલો સહયોગ આપ્યો છે આપણને?
શિક્ષકો સતત અમારા પાછળ જ હતા, ઇવન પર્સનલી બધાને ટ્રેન કરતા કે અમારી વારે વારે એક્ઝામ્સ લેવાતી, જેમાં બધાને પર્સનલી સ્ટુડન્ટ વાઇઝ અમને ગાઈડ કરતા.
વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થીને શું માર્ગદર્શન આપશો કે સરળતાથી તમે કેવી રીતે વધુ માર્ક્સ મેળવી શકો એના માટે?
આનમાં તો મેન મહેનતની જરૂર છે. શિક્ષકો આપને કરાવે, પણ આપણે કેવી રીતે કરવું એ આપણા ઉપર છે. જો મન દઈને અને ભગવાનનું રટણ કરીને કરીએ તો કોઈ પણ કામ અસહ્ય નથી કે નથી, એમ થઈ શકે એવું.
એટલી ખુશી થાય છે ને કે આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા જ્યારે અમને ખબર પડી કે અમારી શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે.
જી, વાત કરીએ તો એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડમાં કેટલી દીકરીઓ આવી?
એ વન ગ્રેડમાં ધોરણ દસમાં કુલ ચાર દીકરીઓ અને એ ટુ ગ્રેડમાં એકવીસ દીકરીઓ આવી છે.
જી, તો દીકરીઓની મહેનત સાથે શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી હશે અને ટ્રસ્ટીગણોની શું મહેનત?
ચોક્કસ, જો કોઈ પણ સંસ્થાની પ્રગતિ છે ને એ વ્યવસ્થાપકો ઉપર તો આધાર રાખે જ છે કે શરૂઆતથી જ એટલી વ્યવસ્થા ગોઠવવામાં આવી અને સાથે સાથે શિક્ષકોએ તો તનતોડ મહેનત દીકરીઓ પાછળ કરી જ હતી. ભણાવવાથી લઈ અને એ લોકોના પેપર કાઢવા, ટાઈપ કરવા, પેપરનું સુપરવિઝન કરવું, ચેક કરવા અને એની નાની નાની ભૂલો કાઢવી, બતાવવી અને પર્સનલી બતાવવી અને પછી એને કઈ રીતે હવે સુધારશે અને કઈ રીતે પેપરો લખશે, કઈ રીતે આગળ આવશે, એ એટલું ડીપમાં દરેક શિક્ષકોએ આ કાર્ય કર્યું છે. અને શિક્ષકોએ આ કામ કર્યું પણ સામે દીકરીઓએ એ કામને બિરદાવી અને એના સારું પોતે પણ એટલું પોતે ભોગ આપ્યો, પોતે પણ એ કર્મ કર્યું અને અમે જેમ જેમ શીખવાડ્યું હતું એ જ બધું કરી અને આજે એ બધા સફળતા મેળવી.
હિરાણી ઉપાસના નામ છે ને શાળા સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર.
ધોરણ દસનું પરિણામ આવ્યું છે ત્યારે આપને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
પંચાણું ટકા.
આ કેટલા સમયની મહેનત છે અને એનો શ્રેય કેને આપશો?
વર્ષોની મહેનત છે, શ્રેય તો બધાનો હોય કે ટીચર્સ હોય, માતા પિતા હોય, શાળાનું સૌથી વધારે હોય કે એ જ અમને ભણાવ્યું અને સારું રિઝલ્ટ અમે એને આપ્યું.
જી, શિક્ષકો વિશે શું કહેશો?
શિક્ષકો બહુ સારા છે, સારી એવી મહેનત કરાવે છે, એક એક પાછળ પર્સનલી ધ્યાન આપીને બધું કરાવે છે, એટલે મજા આવે એમ કે એક્ઝામ્સ હોય એના માથેથી સારી એવી તૈયારી કરી શકીએ છીએ.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.